હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે અહીં ચેપ્ટર નંબર નાઇન એટલે કે જૈવિક અણુ વિશે ધોરણ અગિયારનું ચેપ્ટર ભણી રહ્યા હતા, NCERT line to line. અને મિત્રો, આજે આપણે Proteins વિશે ડિટેલમાં વાત કરવાના છે, પણ એના પહેલાં હું તમને કહી દઉં મિત્રો, આ આ ટોપિક ભણવો હોય તો તમને એમિનો એસિડનું સ્ટ્રક્ચર, એમિનો એસિડ વિશે બધી જ માહિતી હોવી જોઈએ, જે મેં અહીંયા ઓલરેડી એમિનો એસિડ વિશે ડિટેલમાં માહિતી સમજાવેલી છે NCERT line to line. તો પ્રીવિયસ વિડીયો ચોક્કસથી જુઓ, પછી જ આ ટોપિક ભણજો મિત્રો, તો જ સમજ પડશે. અને મિત્રો, જો ટોપિક ભણેલા છો તો આ વિડીયો સંપૂર્ણ જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ કર્યા વગર, તો સો ટકા તમને આમાં બિલકુલ ઇઝીલી ખબર પડી જશે, રાઈટ? તો આપણે NCERT line to line ભણીએ છીએ મિત્રો, એક એક શબ્દને જાણીએ છીએ, કારણ કે neet માટે એક એક શબ્દ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, નવા હો તો આજે સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો, જેથી એમને પણ NCERT line to line ખબર પડે. તો મિત્રો, આજે વાત કરીએ છીએ Proteins વિશે ડિટેલમાં, એક એક શબ્દ સમજીએ છીએ. તો પ્રોટીન એ શું છે મિત્રો? તો પ્રોટીન એ પોલીપેપ્ટાઇડ્સ હોય છે. તમને ખબર છે કે એની અંદર ઘણા બધા એમિનો એસિડ, રાઈટ, ઘણા બધા એમિનો એસિડ જોડાઈને લાંબી ચેઇન બનતી હોય. તો આ જે લાંબી ચેઇન છે ને કહેવાશે મિત્રો પોલીપેપ્ટાઇડ્સ. તે એમિનો એસિડની રેખીય શૃંખલાઓ છે, રાઈટ? આ એક રેખીય શૃંખલા છે, તમે જોઈ શકો છો. રેખીય શૃંખલા સીધી એક શૃંખલા છે જેમાં ઘણા બધા એમિનો એસિડ જોડાયેલા છે, જે પેપ્ટાઇડ બંધ વડે જોડાયેલા છે. તમને ખબર છે કે વચ્ચે જે આ બંધ છે, બે એમિનો એસિડ વચ્ચે જે બંધ હોય છે એને મિત્રો તમને ખબર છે પેપ્ટાઇડ બંધ કહે છે, જે મેં એકચ્યુઅલી એમિનો એસિડમાં સમજાવેલું છે ઇઝીલી, રાઈટ? તો તમે આકૃતિ નવ પોઈન્ટ થ્રીમાં બતાવ્યા મુજબ જે આગળ તમે જોઈ શકો છો, ઓકે, જે મેં ઓલરેડી સમજાવેલું છે ડિટેલમાં, તો તમારે એ વિડીયો ચોક્કસથી જોવો જરૂરી છે, રાઈટ? તો ફરીથી એમિનો એસિડની લાંબી શૃંખલા એટલે મિત્રો પ્રોટીન, રાઈટ, અથવા પોલીપેપ્ટાઇડ્સ આપણે કહીએ છીએ. તો પ્રત્યેક પ્રોટીન એમિનો એસિડનો પોલિમર છે, એટલે કે માની લો કે આ પ્રોટીન છે તો ઘણા બધા ઘણા બધા ઘણા બધા એમિનો એસિડ જોડાય અને આ પોલિમર બને છે, એટલે લાંબી શૃંખલા બને છે. અહીંયા એક એમિનો એસિડને મોનોમર કહીશું અને ઘણા બધા એમિનો એસિડ જ્યારે જોડાય છે ત્યારે લાંબી ચેઇન જેને પોલિમર કહેવાય છે, કે જે ઘણા બધા એમિનો એસિડથી બનેલી છે. તો એમિનો એસિડ વીસ પ્રકારના છે, મેં વીસે વીસ આગળ તમને કીધેલા છે, તો એ વિડીયોમાં જોજો મિત્રો. ઉદાહરણ તરીકે અહીંયા આપેલા છે alanine, cysteine, proline, tryptophan, lysine વગેરે, રાઈટ? તો પ્રોટીન સમપોલિમર નહીં પરંતુ વિષમ પોલિમર છે. વિષમ પોલિમર એટલે મિત્રો દાખલા તરીકે એક ચેનની અંદર દાખલા તરીકે પ્રોલિન હોઈ શકે, સાથે બીજો મિત્રો એના બોન્ડમાં પેપ્ટાઇડ બોન્ડ સાથે સિસ્ટીન હોઈ શકે, રાઈટ? અને પ્રો દાખલા તરીકે ફરીથી પ્રોલિન હોઈ શકે, ફરીથી ટ્રિપ્ટોફેન હોઈ શકે. તો આવા અલગ અલગ એમિનો એસિડ, રાઈટ, અલગ અલગ એમિનો એસિડ જોડાયેલા હોય આખા પ્રોટીન ચેઇનમાં, તો એને મિત્રો આપણે કહીશું વિષમ પોલિમર, રાઈટ? સમ પોલિમર કેવા હોય મિત્રો? સમ પોલિમરમાં દાખલા તરીકે એક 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 આવા ઘણા, મતલબ એક જ જેવા એમિનો એસિડ લાઇનસર જોડાયેલા છે, જેમ કે પ્રોલિન, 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 આવી લાંબી ચેન બને છે, તો એને આપણે કદાચ સમ પોલિમર કહી શકીએ, પરંતુ એને વિષમ પોલિમર ના કહી શકીએ. અહીંયા જે મેં વિષમ પોલિમર બતાવ્યો છે, મતલબ એમિનો એસિડ અહીંયા અલગ અલગ પ્રકારના છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આવી રીતે અલગ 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 પ્રકારના એમિનો એસિડ ગોઠવાય અને જે ચેઇન બને છે એને વિષમ પોલિમર કહેવાય. તો સમ પોલિમરમાં એક જ મોનોમરનું ઘણી બધી વાર એનના ગુણકમાં પુનરાવર્તિત થયેલું હોય છે, જેમ કે મેં અહીંયા બતાડેલા એક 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 એવી રીતે એક જ પ્રકારના એમિનો એસિડનું એન ગુણકમાં પુનરાવર્તન થયેલું હોય તો મિત્રો એને શું કહેવાય? તો એને કહેવાય સમપોલિમર. તો એમિનો એસિડ વિશે આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમ કે પછીથી પોષણના પ્રકરણમાં તમે અભ્યાસ કરશો કે કેટલાક એમિનો એસિડ સ્વાસ્થ્ય માટે આવશ્યક હોય છે, જેની પૂરતા ખોરાક દ્વારા થાય છે. આ રીતે આહાર પ્રોટીન આ આવશ્યક એમિનો એસિડ માટેનો મુખ્ય સ્ત્રોત છે. આવશ્યક એમિનો એસિડ મિત્રો યાદ રાખજો, હું અહીંયા લખું છું, બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઇસેન્શિયલ કહેવાશે મિત્રો આવશ્યક એમિનો એસિડ. આવશ્યક એમિનો એસિડ એવા એમિનો એસિડ છે જે તમારે બહારથી લેવા પડે મિત્રો, યાદ રાખજો, બહારથી ખોરાકમાંથી લેવા પડે, બહારથી લેવા પડે, જે અત્યંત જરૂરી છે. આપણા બોડીમાં એ બનતા નથી મિત્રો, તો એ બહારથી લેવા પડે, એને આવશ્યક કહેવાય. અને બિન આવશ્યક એમિનો એસિડ, બિન આવશ્યક જો મિત્રો બોડી માટે જરૂરી છે આવશ્યક, પણ એ બહારથી લેવા પડે છે કારણ કે બોડીમાં નથી બનતા, રાઈટ? એટલા માટે એને આવશ્યક કહેવાય છે કારણ કે બહારથી લેવા પડે છે. અને બિન આવશ્યક એટલે એવા એમિનો એસિડ જે શરીરમાં જ બને છે, રાઈટ? શરીરમાં જ બને છે એટલે બહારથી લેવાની જરૂર પડતી નથી, એટલા માટે એને બિન આવશ્યક કહીએ છીએ, રાઈટ? તો આ પ્રકારે એમિનો એસિડ આવશ્યક અને બિન આવશ્યક હોઈ શકે છે. કયા કયા એમિનો એસિડ આવશ્યક છે અને બિન આવશ્યક છે, તો એના માટે મેં સરસ મજાનું લિસ્ટ તમારી માટે અહીંયા મૂકેલું છે. અહીંયા આવશ્યક એમિનો એસિડ છે અને બિન આવશ્યક એમિનો એસિડ છે, તો બંને લિસ્ટ તમે સ્ક્રીનશોટ પાડી લેજો, જોઈ લેજો. નીટમાં મે બી પૂછાય તો આવડી જાય, એકાદો કદાચ એક્સ્ટ્રા પ્રશ્ન પૂછાય તો મિત્રો આવડી જાય, રાઈટ? તો મેં લિસ્ટ પણ મૂકેલું છે. તો બિન આવશ્યક એ હોય છે કે જે આપણા શરીરમાં બને છે, જ્યારે આપણે આવશ્યક એમિનો એસિડની પૂર્તતા આપણા ખાદ્ય પદાર્થોથી કરીએ છીએ, મતલબ બહારથી જે આપણે પ્રોટીન લઈએ, રાઈટ, તો એને મિત્રો આવશ્યક એમિનો એસિડ કહીશું, કારણ કે જરૂરી છે, કારણ કે આપણા બોડીમાં બનતા નથી, રાઈટ? તો સજીવોમાં પ્રોટીન ઘણા બધા કાર્યો કરે છે, જેવા કે કોષરસ પટલમાંથી પોષક દ્રવ્યોની અવરજવર કરાવી, રાઈટ? કોષરસ પટલમાંથી એક કોષમાંથી બીજા કોષમાં અવરજવર કરવા માટે તમને અગિયારમા ધોરણમાં જે ચેપ્ટર આપણે ભણી ચૂક્યા છે, આઠમું ચેપ્ટર કોષવાળું, એની અંદર તમે જોયું છે કોષરસ પટલના અંદર પ્રોટીન આવે છે મિત્રો, જે વહન કરાવવાનું કામ કરે છે. તો યાદ રાખજો, કેટલાક સંક્રમિત સજીવોથી રક્ષણ આપે છે, રાઈટ? એન્ટીબોડી, દાખલા તરીકે એન્ટીબોડી છે એ રક્ષણ આપે છે. હમણાં હમણાં હું તમને કાર્યો બતાવું. કેટલાક અંતઃસ્રાવ સ્વરૂપી હોય છે અને કેટલાક ઉત્સેચક સ્વરૂપી હોય છે. તમને ખબર છે કે દરેક ક્રિયા કરવા માટે ઉત્સેચક જરૂરી છે અને ઉત્સેચક પ્રોટીનના બનેલા હોય મિત્રો, યાદ રાખજો. તો તમારે યાદ રાખવું છે પ્રાણી સૃષ્ટિમાં કોલેજન એ સૌથી મુખ્ય પ્રભાવી પ્રોટીન છે, કે પ્રાણીઓમાં સૌથી વધારે મિત્રો કોલેજન રહેલું છે. તો તમારે neet માટે યાદ રાખવાનું છે, સૌથી પ્રભાવી પ્રોટીન કયું છે? તો યાદ રાખવાનું છે મિત્રો કોલેજન, રાઈટ, પ્રોટીન છે. અને સમગ્ર જીવાવરણમાં એટલે કે આખી દુનિયામાં, આખા વર્લ્ડમાં સૌથી વધારે પ્રોટીન જો કોઈ જોવા મળતું હોય તો રિબ્યુલોઝ બાયફોસ્ફેટ કાર્બોક્સિલેઝ ઓક્સિજનેઝ છે, જેનું શોર્ટ ફોર્મ રૂબિસ્કો છે, એ મુખ્ય પ્રભાવી પ્રોટીન છે. તો સમગ્ર પરીક્ષામાં પૂછાય મિત્રો, neet માટે આ બે બે પ્રશ્નો બહુ જ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. આ પણ અને કોલેજન પણ, રાઈટ. તો કોલેજન એ પ્રાણી સૃષ્ટિમાં અગત્યનું પ્રોટીન છે અને જે આખા જીવાવરણની અંદર રિબ્યુલોઝ અગત્યનું પ્રોટીન છે, રાઈટ. તો બંને પ્રોટીન તમારે neet માટે યાદ રાખવાના છે. અહીંયા કેટલીક જે ટેબલના અંદર કેટલાક પ્રમાણ આપ્યા છે એ પણ જોઈ લઈએ. તો ઘટકમાં જો મિત્રો પાણી વાત કરીએ તો સિત્તેરથી નેવું ટકા કુલ કોષનો ભાર હોય છે, પ્રોટીન્સ દસથી પંદર ટકા હોય છે, યાદ રાખજો મિત્રો. કાર્બોદિત ત્રણ ટકા હોય છે, લિપિડ્સ બે ટકા હોય છે, ન્યુક્લિક એસિડ પાંચથી સાત, આયનો એક ટકા. યાદ રાખવાની છે મિત્રો, તમારે યાદ રાખી લેવાનું. હવે આ બહુ અગત્યનું છે, neet માટે ટેબલ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, તો neet માટે કમ્પલસરી સ્કીપ ના કરતા મિત્રો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે કોલેજન. તો તમને ખબર છે આંતરકોષીય આધારક પદાર્થ, તમારી સ્કિનની અંદર કોલેજન હશે મિત્રો, તો આંતરકોષીય આધારક પદાર્થ તરીકે કામ કરે છે. ટ્રિપ્સિન એક પ્રકારનો ઉત્સેચક છે, રાઈટ, સૌથી ઇમ્પોર્ટન્ટ મતલબ ટ્રિપ્સિન તમને ખબર છે એમિનો એસિડ છે, રાઈટ. તો એકચ્યુઅલી એને એઝ અ ઉત્સેચક તરીકે કામ કરે છે, યાદ રાખજો. ઇન્સ્યુલિન છે એ પણ અંતઃસ્રાવ છે. એન્ટીબોડી રોગકારકો સામે લડત આપે છે, તમને મેં હમણાં જ કીધું, રાઈટ. ઇન્સ્યુલિન તમને ખબર છે ગ્લુકોઝનું લેવલ મેન્ટેન કરે છે. એન્ટીબોડી રોગ રોગકારકો સામે રક્ષણ આપે છે. રિસેપ્ટર ગ્રાહી, સંવેદનાગ્રાહી, ઘ્રાણ, સ્વાદ, અંતઃસ્રાવ વગેરે. તો કોઈ પણ કોષો ઉપર રિસેપ્ટર્સ આવેલા હોય છે જે એકચ્યુઅલી સંવેદના અથવા મતલબ એને રિસેપ્ટર્સ કહેવાશે. પછી જે GLUT four, G L U T four, આ neet માં પૂછાઈ ચૂકેલો છે પ્રશ્ન મિત્રો. ગ્લુકોઝનું કોષોમાં વહન, એટલે એક કોષમાંથી બીજા કોષમાં વહન કરવા માટે પરમિશન આપે છે, તો ગ્લટ ફોર આ પ્રોટીન છે જે બહુ અગત્યના કાર્યો કરે છે, રાઈટ. તો તમારે આ યાદ રાખી લેવાના છે, કોઠામાં જે કાર્યો લખેલા છે ને મેં તમને સમજણ પણ આપી દી છે, પણ બાય the way તમારે યાદ રાખવા પડશે કારણ કે neet માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. તો આજે આપણે પ્રોટીન વિશે વાત કરી. નેક્સ્ટ ટાઈમ આપણે બીજા ટોપિક વિશે વાત કરીશું જેનું નામ છે મિત્રો પોલિસેકેરાઇડ, રાઈટ. તો આના વિશે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. તો ત્યાં સુધી મિત્રો આવજો અને તૈયારી કરજો. એક એક એમસીક્યુએસ, એક એક વર્ડ તમારે જાણવો અત્યંત જરૂરી છે, રાઈટ. જો એક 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 વર્ડ આવડતો હશે તો neet ના દરેક પ્રશ્નો તમે સોલ્વ કરી શકશો. તો I hope મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયો ગમ્યો તો મિત્રો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. Thank you so much.